ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જરે જિલ્લાની મુલાકાત લીધી. જિલ્લામાં બાળકોના અધિકારો માટે વહીવટીતંત્ર અને સંસ્થાઓ દ્વારા કરાતી કામગીરી અભિનંદનને પાત્ર છે. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જરે સાબરકાંઠાની મુલાકાત લઈ બાળકોના અધિકાર અને તેમની સંભાળ અંગે અમલીકરણ અધિકારીઓ સાથે બેઠક કરી વિગતવાર ચર્ચા કરી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં સાબરકાંઠા જિલ્લામાં બાળકોના વિકાસ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં બાળકોના પોષણ, આરોગ્ય અને શિક્ષણ, પાલક માતા પિતા યોજના, પાપા પગલી પ્રોજેક્ટ, બાળકોના પુનઃસ્થાપન તેમજ બાળકો માટેની વિવિધ યોજનાઓ અંગે અધ્યક્ષસ્થાને અમલીકરણ અધિકારીઓ દ્વારા જાણકારી આપવામાં આવી હતી. આ સાથે બાળકો સાથે થયેલા ગુન્હો, પોસ્કો કેસ અંગે જાણકારી આપી હતી. આ પ્રસંગે અધ્યક્ષ શ્રીમતી ધર્મિષ્ઠાબેને જણાવ્યું હતું કે ટેક હોમ રાશન, મધ્યાહન ભોજન બાળકોના શારીરિક માનસિક સ્વાસ્થ્ય સારું રહે તેમજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વસ્થ ભારત સ્વપ્નને સાકાર કરવાની દિશામાં એક મહત્વનું પગલું છે. બાળકોને બેડ ટચ ગુડ ટચનું શિક્ષણ આપવા, શાળામાં દીકરીઓ માટે સ્વરક્ષણની તાલીમ આપવા જણાવ્યું હતું. સાબરકાંઠા જિલ્લામાં ટ્રાઇબલ વિસ્તાર હોવાથી તે વિસ્તારમાં મહિલા અને બાળ વિકાસ પર વિશેષ ભાર મૂકતા જણાવ્યું કે બાળકોના હિત અને અધિકારીઓ માટે વિશેષ કાળજી લેવી. તમામ અધિકારીઓ ખૂબ સારું કામ કરો જ છો, તે માટે સૌને અભિનંદન પાઠવું છું, પરંતુ આ કામને સારું નહીં, શ્રેષ્ઠ કરો. બાળકો ભારતનું ભાવિ છે. ભાવિને તંદુરસ્ત અને સ્વસ્થ બનાવવા માટે તમામ અધિકારીઓ સાથે મળી કામ કરે તે માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચારણ, જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી પાટીદાર, નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, તમામ અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દોઢેક મહિના પહેલાં જ મારી ગુજરાત રાજ્ય બાળ આયોગ ચેરપર્સન તરીકેની મારી નિમણૂક થઈ છે અને આપને સૌને પણ ધ્યાને હશે કે લગભગ બે અઢી વર્ષથી આ જગ્યા ખાલી હતી અને જવાબદારી મળ્યા પછી એક બાળકોનો વિભાગ, બાળકોના અધિકારો માટેનો વિભાગ છે અને એક આપ જે માહિતી આપી એ સમગ્ર સંસ્થાઓ સાથે અમે સંકળાયેલા છીએ, કારણ કે ક્યાંક ના ક્યાંક એવી મોટી સંસ્થાઓ સાથે જોડાયેલા છીએ. પોલિટિકલી પણ મેં પંદર વીસ વર્ષ કામ કર્યું છે, ઘણા બધા ઇલેક્શનો લડીને એવી જવાબદારી પણ નિભાવેલી છે અને પંદરેક વર્ષ હું પ્રાઇવેટ સ્કૂલમાં ટીચર પણ રહી ચૂકેલી છું. એટલે આ બધા જ વિભાગોથી આમ તો માહિતગાર છીએ, છતાં પણ એક જવાબદારીના ભાગરૂપે આજે જે કામ કરવાની જવાબદારી અને સિરે મૂકી છે તો આપણને એમ થાય કે ભાઈ બાળકોનું હિત છે, બાળકો માટેના અધિકારો છે, તો માનનીય શ્રી વડાપ્રધાન જો આપણા એટલી બધી ચિંતા કરી અને કે ભાઈ દેશને, દેશનું ભવિષ્ય એ આજના બાળકો છે આવનારા સમયમાં, એટલે એના માટે સતત ચિંતા કરતા હોય છે. તો આપણે પણ જે કંઈ કામ કરીએ છીએ એ ખરેખર શ્રેષ્ઠ કામગીરી કરતા જ હો છો સૌ સૌના વિભાગમાં. કોઈ અમારું એવું એ નથી કે ભાઈ તમારી પાસેથી અમારે એ કરી અને ઉપર નેગેટિવ રિપોર્ટ કોઈ એ કરવો છે, પણ છતાં આપણે જે કંઈ કામ કરીએ, જે કરવાનું છે એમાં થોડું વધારે જે કરો છો એ સારું જ કરો છો, પણ સૌથી શ્રેષ્ઠ થાય એવા પ્રયત્નોથી આપણે સૌ આ કામ કરીશું ને તો ખરેખર એ એક માનવતાના ભાવથી તો મારે વધારે આત્મીયતા બાળકો સાથે ખૂબ રહેલી છે. એટલે બાળકો સાથેનો લગાવ મારો ખૂબ છે કે ક્યાંય પણ બાળકને ડિસિપ્લિનથી લઈ, એના સંસ્કારથી લઈ અને એના સ્વાસ્થ્યથી લઈ નાની મોટી એવી ચિંતા હોય ને તો પણ અમે અમારા જે વિસ્તારમાં આવતું હતું એ વિભાગોમાં, એ વિસ્તારમાં ખૂબ કામ કરેલું છે કે બાળક જેટલું પણ આપણે એને હમણાં પણ કીધું કે જીરોથી છ વર્ષ કે સાત વર્ષ સુધી બાળકનો જેટલો ગ્રાસ્પિંગ પાવર તમે જેટલો પણ અંદર એ કરશો ને એટલો ખીલશે. પછી તમે જેટલું કોઈ બી આપણે જાણીએ છીએ કે છોડ નાનો હોય ને ત્યારે એને જેટલો વાળીએ એટલો વળે, એ પછી ગમે એટલા પ્રયત્ન કરીએ તો એ થતું નથી. એટલે આપ સૌના પ્રયત્નો ખૂબ સારા છે, અભિનંદનને પાત્ર છો. મેડમ પણ અહીંયા બેઠા છે અને મહિલા છે એટલે બધી જ રીતે ખૂબ ચિંતિત હશે જ, પણ આપ સૌ શ્રેષ્ઠ કામ કરો એ જ શુભેચ્છાઓ. અસ્તુ.